નિપાત, ઓકે, જે ગુજરાતી વ્યાકરણનું એક ચેપ્ટર છે. તો નિપાત એટલે શું, રાઈટ? નિપાત એ એવું છે કે જેમાં ભારવાચક શબ્દો આવશે, ઓકે. તો નિપાત શબ્દના કોષગત અર્થો કેવા? અવ્યય પણ કહેવાય, બરાબર? એક આ યાદ રાખજો કે નિપાત જે છે એ અવ્યયના નામથી પણ ઓળખાય છે. અવ્યય એટલે શું? કે જેમાં કોઈ ફેરફાર ના થાય એવો શબ્દ, બરાબર? જેવી રીતે કે નીચે પડવું, વિનાશ, મૃત્યુ, જે શબ્દનું મૂળ ન મળતું હોય તે, પરંપરિત પતનની પ્રક્રિયા, નાનો ધોધ, અનિયમિત રૂપ હોય, આઘાત, ઉતરવું તે, કૂદકો, ચપટી વગાડવી તે, થાપણ, મૂડી, દુર્ગતિ, અધોગતિ, નહાવાનું સ્થાન, બેસવું તે અને લાંબા થઈને પડવું તે, ભ્રષ્ટતા, પડેલું કે પાડેલું વગેરે અર્થકોશમાં દર્શાવેલ છે, બરાબર? આ બધા નિપાત છે કે જે કેવા છે? અવ્યય, બરાબર? આ નામ યાદ રાખજો ખાસ કરીને, because આ ડાયરેક્ટ ક્વેશ્ચન આવી શકે છે કે નિપાત બીજા કયા નામે ઓળખાય, તો અવ્યયના નામે. હવે શું કે ભાષામાં કેટલાક ઘટકો એવા પણ હોય છે જે સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ કે ક્રિયારૂપની સાથે આવીને ભાર, આગ્રહ, વિનંતી, સીમા, મર્યાદા વગેરે અર્થો વ્યક્ત કરે, બરાબર? ખાસ નિપાતનો મતલબ એ જ છે કે જે ભાર બતાવે, બરાબર? કોઈ પણ વસ્તુ ઉપર અને ભાર કેવો હોય, આપણે કોઈને આગ્રહ કરીએ કે તમે આજે રોકાઈ જાઓ કે તમે જમીને જજો, કોઈને વિનંતી કરીએ કે મને આજે રજા આપો, હે ને, કે કોઈ સીમા મર્યાદા બતાવીએ, તો આ બધું કેવું છે, એના પર ભાર મૂકવામાં આવે, રાઈટ? તો આવા ઘટકો જે છે એના નિપાત એટલે કે અવ્યય કહેવાય. સંજ્ઞા એટલે કે નામ જે આવે, હે ને, નામવાચક જેને કહેવાય એ સંજ્ઞા છે. પછી સર્વનામ, વિશેષણ, વિશેષણ એટલે કે એડજેક્ટિવ્સ અને ક્રિયા વિશેષણ એટલે કે જે એક્શન વર્બ્સ હોય, બરાબર? એક્શન ઉપર જે ભાર મૂક્યો હોય કે દોડે છે પણ ઝડપી દોડે છે ને, તો એ છે. ક્રિયાપદ કોઈ બતાવે, વર્બ્સ જેને કહેવાય, ઓકે, વગેરે પદો સાથે મુકાઈને વિશેષ અર્થનો કે ભારનો બોધ કરાવનાર ઘટક એટલે શું કે નિપાત, બરાબર? એટલે કે મેઇન જે સેન્ટેન્સ છે, સિમ્પલ સેન્ટેન્સ તો હોય જ, પણ એની સાથે પણ કોઈક વિશેષતા, વિશેષતામાં પણ શું તો કોઈ ભાર બતાવ્યો હોય, વિશેષતાની પણ સાથે ભાર હોય, ઓકે, તો એને કહેવાય નિપાત. નિપાત જે પદની સાથે આવે તેવો અર્થ વ્યક્ત કરે છે. વાક્યમાં વપરાતા તમામ પ્રકારના નિપાતને સહેજ ભાર દઈને બોલાવવામાં આવે છે. એક વાક્યમાં એકથી વધારે નિપાત આવી શકે, ઓકે. તો વાક્યમાં નિપાતની કામગીરી ભાર કે અર્થની કોઈક વિશેષતા દર્શાવવાની છે. તેને વાક્યમાંથી કાઢી નાખવામાં આવે તો વાક્યનો અર્થ ખંડિત થતો નથી, બરાબર છે? તમે જે વાક્ય લખ્યું છે કે કોઈ પણ વાક્ય કે ફોર એક્ઝામ્પલ, કોઈ પણ છોકરાનું નામ આપણે લઈ લઈએ કે રાજ દોડે છે, બરાબર? પણ રાજ ઝડપી દોડે છે, હે ને, કે રાજથી ઝડપી દોડાશે જ, બરાબર? તો એ શું છે કે ભાઈ એમાંથી જેટલા પણ નિપાત છે એમાં તમે નીકાળી દેશો તો પણ કંઈ જ નહીં થાય, હે ને? નિપાત વગરનું વાક્ય ટકી શકે, એ સિમ્પલ સેન્ટેન્સ બની જાય અને પેલામાં ખાલી ભાર આવી જાય, બરાબર? હું આવીશ અને હું આવીશ જ, બરાબર? તો એમાં કોઈ જ ફરક નહીં પડે. જેવી રીતે કે ઉદાહરણમાં આપણે જોઈએ તો એક નિપાત વગર તમને બતાવ્યા છે, મયુરીને વાર્તા વાંચવી ગમે છે, બરાબર? હવે શું કીધું છે કે મયુરીને જ વાર્તા વાંચવી ગમે છે, ઓકે? હવે હું આવીશ પણ હું આવીશ જ, જે હમણાં મેં તમને કીધું એવું જ છે એક્ઝામ્પલ. પછી કે વિશ્વા જમી, પણ શું કીધું કે વિશ્વા પણ જમી, બરાબર? હવે એમાં નિપાત નીકાળીને જુઓ તો પણ વાક્ય ઓકે જ છે, ઓકે? શું છે પછી કે તે છેલ્લે બેઠો, પછી શું છે કે તે સાવ છેલ્લે બેઠો, ઓકે? તો આવી રીતના સેન્ટેન્સીસ પણ આપણે અહીંયા જોઈશું કે જેથી કોન્સેપ્ટ ક્લિયર થાય. હવે શું છે કે ભાઈ નિપાતના પ્રકારો, હે ને? તો નિપાતના પ્રકારો કેટલા? તો એ ચાર પ્રકારના હોય. જેવી રીતે કે એક છે તમારી જોડે અહીં ભારવાચક નિપાત, બરાબર? કે જ્યાં શું છે કે જે પદ હોય એના પર ભાર મૂકવામાં આવે, બરાબર? એને કહેવાય ભારવાચક નિપાત. ભારવાહી અર્થ બતાવે તેને ભારવાચક નિપાત કહેવાય. જેમાં શું આવે કે જ, તો, પણ, ય, યે, શુદ્ધા, ખરો, ખરી, ખરું, સિક્કે વગેરે ભારવાચક નિપાત છે. જેવી રીતે કે જો એક્ઝામ્પલ ભારવાચક નિપાતના કેવા છે કે ક્રિષ્ના જ આ લખી શકશે. આપણે બોલીએ ને તો પણ આપણને દેખાશે કે એની અંદર શું આવે છે, ભાર આવે છે. પછી અમે તો લોટો સાચવી રાખ્યો છે, એમાં જાણવાની બાબતો પણ ઘણી છે, તમે અમારી સાથે આવજો. ઓકે, નેક્સ્ટ શું છે એના બીજા એક્ઝામ્પલ કે ભણેલા સુદ્ધા આવી ભૂલ કરે છે, એટલે કે ભણેલા હોય છતાંય ભૂલ કરે. મોડી મોડી પણ તું આવી ખરી, બરાબર? એની સાથે એને એવું પણ કહેવાય કે એક્સક્લેમેટરી, આશ્ચર્યજનક સેન્ટેન્સ પણ એ બને છે. એણે લેખ લખ્યો ખરા, બરાબર? પછી તું સિક્કે અમારી સાથે આવજે. નોર્મલી સિક્કેનો મતલબ એવો થાય કે પણ, બરાબર? તું પણ અમારી સાથે આવજે, કે તું સિક્કે અમારી સાથે આવજે. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, હું એ બોલીશ તો ખરો, બરાબર? બે નિપાત છે ને, હું યે, યે અને તો, બરાબર? એક વાક્યમાં બે કરતાં વધારે નિપાત આવે ને, તેવી રીતે બે નિપાત અહીંયા છે. પછી છકડો જકાત નાકે જ ઊભો રહી જાય, વોર્ડ આખોય બપોર ઓઢીને સૂતો હતો, બરાબર? અહીં જમતા ત્યારે તો સારા હતા શરીરે, એમાં ગીલાને તો વચલા ગામ દેખતા જ નહીં. હાલમાં પણ આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓ શીખી શકે છે. તમે પૂર્વાદિત્યની વાત સાંભળી ખરી? જકાત નાકે છકડો તો મળી રહે.
ડેલીની ખડકીનેય કલર કરાવ્યો. બોલ તો, તારું નામ શું છે? એ આજે બોલ્યો ખરો? દરેક કામ અમુક નિયત સમયે જ કરવું. મને રાત્રે પણ નિદ્રા નથી આવતી. આવા લોકોય હવે વિરલ થતા જાય છે. હું તો એની સાથે જ આવ્યો છું. અહીં પણ બે નિપાત, તો અને જ. મિત્રાને હમણાં જ બોલાવું છું. રશ્મિને સારું ગાતા પણ આવડે છે. કથા શુણી શુણી ફૂટ્યા કાન, તોય એ ન આવ્યું બ્રહ્મજ્ઞાન. ત્યારે તો તમારી બા ભાગ્યશાળી ગણાય. તે પ્રથમ વર્ગમાં પાસ થયો ખરો? ઘરડા થયા પણ હજી પીરસતાય આવડતું નથી. મિત્રા પણ ગાશે. ધૂની છે સાહેબ, વિદ્વાન છે, પણ ધૂની છે. ત્યારે મારા દિલની એક વાત હું પણ કરી લઉં. અમે ઘણું કહ્યું તોય તે સમજ્યા નહીં. આજે વરસાદ પડવો જ જોઈએ. ગંગા તો બસ ગંગા જ છે. ભણ્યા પછી નોકરી જ બધા મધ્યમ વર્ગનું તેમ એમના લોકોનું પણ ધ્યેય. મારી જેમ રેડિયો સુદ્ધા દિવસભર મૌન પાળતો. નર્મદા તો બસ નર્મદા જ છે. જશે જ, નહીં ચાલે. ના, મારે જવું જ છે. બરાબર, અહીં પણ બે નિપાત છે. જીવનના બીજા વ્યવહારોમાં તેમ ધર્મમાં પણ મતાત રક્ષમાની જરૂરી છે. લે, તને હવે નિરાશ રહેશે. જાજુ તો મૂંગા રહે. એ ઊંઘમાં તો ઠીક, પણ જાગતાય સપના જુએ છે. તો નિપાત છે અહીંયા, બરાબર. પછી ગામ તો ગીલાને ગીલા તરીકે ઓળખતું જ નહીં, છકડો જ કહે. ત્રણ નિપાત છે આ વાક્યમાં, તો, જ અને જ. દરેક ટાઈમ ટેબલ બનાવવું તો ખરું જ, બરાબર, દરેક એ હશે. થોડી સેન્ટેન્સ મિસ્ટેક છે અહીંયા લગભગ. નખ કાપતા કાપતા પણ એની જીભ ચાલ્યા કરે. સંધિ વાતે વટ પડવો જોવે, વહુને એવું ખરું. તેમણે તો મને જ ઉદ્દેશીને કહ્યું, મારે પણ શાળાએ જ જવાનું હતું. હવે અહીં કેટલીક નોટ્સ છે કે જે રિલેટેડ ટુ the ભારવાચક નિપાત છે, બરાબર. જેમાં શું છે કે ભારવાચક નિપાત કયા? તો કે ય, યે, પણ, સુદ્ધા, સુદ્ધા અને સિક્કે એ સમાવેશી ભારવાચક નિપાત છે. ય, સુદ્ધા અને સિક્કે આ ત્રણ નિપાત પણના અર્થમાં પણ વપરાય, બરાબર. તમને એ નથી આવડતું તેની જગ્યાએ તમે શું યુઝ કરી શકો? તો ય, સુદ્ધા અને સિક્કે ત્રણેયનો મતલબ પણ જ થાય. જ તો અસમાવેશી વ્યાવર્તક ભારવાચક નિપાત છે, બરાબર. એટલે કે ભાર